ભાવનગરમાં કમોસમી વરસાદ ખાબક્યો, મેઘો મંડાણો, ખેડૂતોની હાલત બની કફોડી. ખેડૂતોને હવે આવ્યો કપરો સમય. ઠેર ઠેર ખેતરોમાં ડુંગળીના ઢગલા, પશુનો ચારો, સિંગ શેણાનો પાલો વેર વિખેર પડ્યા છે ખેડૂતોના ખેતરમાં. બધું પલાળી દીધું, બધું સ્વાહા કરી દીધું. ભગવાને કહ્યા મુજબ ગન્ધારી ડુંગળીએ ખેડૂતોને દજાડ્યા, વેપારીઓએ ઠેકાડ્યા, વરસાદે ભીંજવા, રાજકીય આકાઓએ મત લઈ જઈને આંખ આડા કાન કરી દીધા. પાણી રે પાણી, આ તારી કર્મ કહાણી કોની આગળ જઈ મોકાણ માંડવી? હે નાથ, તું દે હવે ખેડૂતોને સાથ, નકર ખેડૂતો અર્ધ ગાંડા બની જાહે. ગાંડાભાઈને કોઈ ઘેરે નહીં રાખે અને હોસ્પિટલમાં પણ નહીં રાખે, કારણ કે ચારેય બાજુથી હવે ખેડૂત લેવાનો છે. કહેવાતો આ જગતનો બાપ ખેડૂત અબ જાયે તો કહા જાયે, જગતનો કહેવાતો આ તાત કોણ બચાવશે? આ અનાજ પકવી બીજાની જઠરાગ્નિ આંતરડી ઠારતા આ મેલા ઘેલા મહામુલા માનવીને. માણસ રમત રમાડતો તો સહન કરી લેતા, પણ આ જગતના સર્જનહારા, લાલન પાલન કરનારા, કરુણાના સાગર, કૃપા નિધાન, તમે રૂઠ્યા અમે ક્યાં જઈ કરશું ફરિયાદ? અમારા મત લઈને ગયા એ તો ગયા જ, હવે પાંચ વર્ષ પૂરા થાય ત્યારે પાછા આવશે. અન્નદાતા પાસે મતના માંગણ, જરા ખેડૂતો માથે એક તીરસી નજર તો નાખો, કંઈક ઉપકારનો બદલો અપકારથી તો આપો. મારા વાલા, કંઈક તો શરમ કરો.